અરે મારી ઢીંગુડી, મારી દીકુલીને કોને માયલો છે? કેટલા દિવસથી મારું ઢીંગુડીને મેં રમાડી નથી.
સારું છું ટીપલી ફઈ, તમે આવ્યા ને તો હું બહુ એટલે બહુ રાજી થઈ ગઈ. એટલે જ હું મારા બત્રી દેખાડું છું, એટલે તે હું બહુ ખુશ થઈ જાઉં ને એટલે પછી મારા બત્રી બત્રી દાંત દેખાય, મજા આવે. બહુ ખુશ થઈ ગઈ. સારું છું તમે અહીંયા આવ્યા ને મને બહુ ખુશી થઈ. ટીપલી ફઈ thank you. જો હું મારા કાળિયા કલુટાને ફોન કરું ને એની ઘરે બોલાવી લઉં, તમે આવ્યા એમ એને કહી દઉં.
આવું જ તેને મને થોડું ન્યા ગમે, હવે તો મારે આઈને નથી રહેવું છે.
તો તો બધા કરતા સારું અહીંયા રહ્યો ને તો મને ગમે, ઢીંગુડી હસવાય. પછી જો થોડાક દી પેલા, બે ત્રણ દી પેલા કામ વાળી રાખી છે ટીપલી ફઈ, એકલા પંડે હું નથી પોગી ત્યાં ઢીંગલી કાંઈ કામ કરવા દે નહીં ને, કેટલું બધું કામ, અને એના પપ્પાનું સવારમાં ટિફિન કરવાનું હોય. લંગુ મેડમ, કામ તો બધું થઈ ગયું છે, તો હું ઘરે જાઉં ને હવે? હા જાઓ હો ઘરે, પાછી હાનની આવજે હો. એ હા, આવીશ હો મેડમ.
આવડી એવી નાની એવી છોકરી કામ કરવા આવે છે લંગુ?
હા ટીપલી ફઈ, એને ઘરની પરિસ્થિતિ થોડી ખરાબ છે તો એની મમ્મી બધે કામ કરવા જાય છે અને આ છોકરી અહીંયા કચરા પોતાનું વાસણ કરી દેવા આવે છે મને.
હાશી વાત છે, બિચારીને હાસવજે હો, બહુ કામ બામ ન કરાવતી.
ના ના ટીપલી ફઈ, એ તો કચરા પોતાનું વાસણ બંધાવેલા છે, તો ક્યારેક જો ઢીંગોળી રેતી હોય ને હાવ નવરી હોય ને બીજું કઈ કામ ન હોય ને તો હું એને હારો હાર કરાવું બિચારીને, મને જીવ બળે. અને બિચારી હજી નાની એવી છે, સત્તર અઢાર વર્ષની છોકરી છે આવડી. અને ઢીંગુડી આરી એને મજા આવે, બહુ રમાડે અને બહુ મજા આવે, એટલે જ અહીંયા આવે છે ઢીંગુડી હાટું જ છે.
હા હાશી વાત છે, નાનું છોકરું હોય ને એટલે એને ગમે. સારું બિચારી, તારે સારું ને કામમાં તો પોરો.
હા ટીપલી ફઈ, મારે એમ તો નિરાશ થઈ ગઈ છે. કચરા પોતાનું વાસણ નહીં કરવાના, રાંધવાનું અને કપડાં અમુક અમુક હાથે ધોવાના હોય ધોવાના અને બીજા મશીનમાં નાખવાના ને સુકવવાના ને રાંધવાનું, બીજું કાંઈ કામ નહીં. ઢીંગોળીને હાંસવાની જલસા, મોજે મોજ. જેટલું ભગવાને દુઃખ દીધું ને એટલું થામું સુખ દીધું. હવે હવે બહુ મજા આવે છે. તમે અહીં વી આવો રેવા, તમે ને પપ્પા બે.
લંગુ બટા, અમે અહીં રેવા આવી ને તો તારી હાહુ જીવતી ખાઈ જાય એવી છે બાપા વિસેણ.
ઈ વાત હાચી છે પપ્પા તમારી, પણ તમે બધા હોય ને તો મજા આવે. પણ મારે હાહુ નહીં હો, બાકી બધા તમે વહી આવો, ટીપલી ફઈ વહી આવે, બધા વહી આવો, પણ મારે હાહુ એક નહીં.
હવે તારી હાહુ અહીંયા આવે નહીં બટા, તું કેમ તો ઈ નું આવે એવી છે ઈ. અમે અહીંયા આવ્યા એને ખબર પડશે ને તો અમારી હારે બાત છે, પણ અમારે અહીં રેવા વહી આવું છે ઠેલકા ભરીને.
તમે બે હો, હાલો હું તમારે હાટું ચા બનાવતી આવું.
નહીં હો, ચા નથી પીવી. ભાઈ ચા નહીં પીવે ને મારે નથી પીવી. તું છે ને હમણાં ઘડીક રહીને થોડુંક લીંબુ શરબત બનાવજે ઠંડુ, બીજું કાંઈ પીવું નથી. ચા તો બનાવતી જ નહીં, અમે પીતાય નથી હવે, ઓછી કરી નાખી. ચા બહુ નડે બટા.
હા તે હાલો, હમણાં જોઈ લો, લીંબુ હોય ને તો લીંબુ શરબત કરી નાખું, નકર મારા પાડોશી ઘરે લીંબુ લઈ આવું ને તમને બે ભાઈ બેન ને લીંબુ શરબત પાઈ દઉં. બીજું શું, શાંતિ ને ટીપલી ભાઈ?
મારો ભત્રીજો તને કાંઈ કહેતો નથી ને, ઈ તો હાંસવે છે ને.
મારે ના, ઈ તો કાંઈ નથી કેતા. હવે એના બહુ બદલાવ આવી ગયો ટીપલી ભાઈ, મને હુતી નથી જગાડતા, એમ નો કે તું આ કામ કર કે ઓલું કર, ફલાણું ઢીકણું કાંઈ એટલે કાંઈ નહીં, બહુ સાચવે છે. ઈ કામ વાળી એને જ મને ગોતી દીધી.
તો વાંધો નહીં લે, ઘરમાં જ શાંતિ ને બધી પૈસા ટકે બધું.
ઘરમાં જ બહુ શાંતિ છે અને કામ જે ગોયતું છે ને, કંપની નોકરી કરે છે ને, ત્યાં મહિનાનો ચાલીસ હજાર પગાર છે કયો તમે, અને બીજા એક્સ્ટ્રા મળી જાય. મહિનાના પચાસ હજાર કમાય છે, એટલે કામવાળીઓને એવું બધું રાખે ને અમારો ખર્ચો કેટલો હોય. કે તમારી ઈ કે મારે ઈ કે કોઈની આશા નથી રાખવી, ફઈની નથી રાખવી, પપ્પાની નહીં, મમ્મીની, મારા પગ ભરે જ ઊભું થવું. જેટલું મેં બધું લેણું ને બધું કર્યું ને જેટલી ભૂલ કરીને હવે મારી ભૂલ બધી સુધારી, એટલે બહુ સુધરી ગયા છે, બહુ મજા આવે છે હવે મને.
તો વાંધો નહીં લે, તારે શાંતિ હોય ને તો મારે બળેતરા નહીં.
પણ ટીપલી ભાઈ હવે તમારે રેવા વહી આવો, બીજું કાંઈ નહીં.
હા વહી આવશું રેવા. ઉપર કેટલા રૂમ છે?
ઉપર ચાર રૂમ છે અને નીચે હોલ છે, એક રૂમ છે નીચે, પાંચ સંડાસ બાથરૂમ છે, પછી બારે મોટું ફળિયું છે, બહુ મસ્ત છે આ તો બંગલો બહુ મસ્ત છે ટીપલી ભાઈ, તમને મજા આવશે. અને ત્રીજા માળે એક રૂમ છે, બધા થઈને છ રૂમ છે અને આવડો મોટો હોલ ને બહુ મસ્ત મકાન છે આ.
આનું ભાડું હું લંગુ?
છ હજાર છે અત્યારે તો.
હા તો છ હજારમાં આવડું મોટું ઘર મળે ભાડે તો સારું જ કહેવાય ને. મકાન માલિક ક્યાં રહેતા હશે?
ઈ તો વિદેશમાં રહે છે, દુબઈ રહે છે ભાઈ.
કેમ મારી દીકરી રોવા માંડી છે? મેં તેડી એટલે રોવા માંડી છે. લંગુ લે લે, આને ભૂખી થઈ છે ને દૂધ બૂધ પીવરે.
હા ટીપલી ભાઈ લાવો, હું એને દૂધ પીવરાવી દઉં. એનું દૂધ ગરમ કરીને જ મૂક્યું છે ઠારવા પ્લેટફોર્મ ઉપર, તો લ્યો હું લેતી આવું, તમે બેહો અને એને દૂધ પાઈ દઉં ને તમારે હાટું શરબત ને કંઈક કરું હો. શીબરી માસીની શીબરી માસી હવે જાજુ ન કાઢે, ઈ મરવાના થયા જોજે તું.
ગોગડે આને કાંઈ કે ને હવે તો મારે નથી મરવું. હું કામ મારી વાહે પડી ગયા છો? હું કામ મને જીવવા ગયો ને બાપા, મારે નથી મરવાનું, હજી વાર છે મારે.
હું શીબરી માસી તમે તે ભૂતડી જ બિચારી મસ્તી કરે છે તમારી, ઠેકડી કરે.
હવે અત્યારે કાંઈ ઠેકડિયું કરવાની હોય એક વાર તો મને મજા નથી. ડોશી પગ લઈ ગયા તા ને માઇન માઇન પગ દીધો ને ડોક્ટરને બોલાવીને પાછો સોટાડાવ્યો ને તો આવી હું કામ મસ્તી કરો છો? હવે હું કામ મસ્તી કરો? જીવવા દ્યો ને હવે મને.
હેલી ઝીણકુડી, તું પ્રેગ્નેન્ટ છો, હવે તારો ચાર પાંચ દીમાં શ્રીમત કરવાનું છે, બધી શ્રીમતની તમે તૈયારી કરો છો, ઓડા જેવી ઊભી હું બેહી જાને.
એલી બેહી બેહીને થાકી ગઈ. પછી મારી મમ્મી મને એમ કીધું તું કે ઝીણકુડી બેટા, તો બહુ બેહતી નહીં, એમ હાલચાલ કરજે, ઊભી રહેજે, હાલજે એમ કીધું તો બહુ બેહતી નહીં, એટલે પછી હું ઊભી છું. જાઉં છું મારે દવા લેવા જઈ, મારો ઝીણિયો આવે છે ગાડી લઈને, આમ બે દવા લેવા જાય છે.
હા એલી ભૂતડી, મારી મમ્મી મને હોતન કીધું તી કેમ કે બહુ બેહી નહીં રહેવાનું, બહુ બેહી રહેવી ને તો બાળક અંદર સોટી જાય, પછી ડિલિવરી વખતે બહુ કેવર આવે. એટલે મારી મમ્મી એમ કીધું તો હલન ચલન કરે ને એટલું સારું, જેટલું હાલે ને એટલું. બાકી કામ તો હું કાંઈ બહુ કરવા દેતી નથી, અને એને મન પડે એટલું થોડું ઘણું કરે છે, બાકી કામ કાંઈ કરવા દેતી નથી. હથેળીમાં હાંસવું છું એને. ઈ તો તું એની બેન છો એટલે, બાકી જેઠાણી થોડી હાંસવે કાંઈ. ઈ તો છે જ તે ને, અમાર બે બેનું લોહી એક છે, એકા બીજાનું પેટમાં બળે તે ને, એને મારું બળે, મને એનું બળે.
આશી વાત છે ગોગડી તારી. માર ગોગડાનો ફોન આવ્યો. હા ગોગડા, બોલો ને. કાંઈ નહીં, જો આમ બધા બેઠા છે વી. અને બોલો, તમારે શું કામ છે? ઠીક, રાઈતે કોણ આવવાનું છે? ઠીક, ઓલા ફઈ ની ઈ ફઈના છોકરાની વહુ વાકલી ને ફાકલી ને ઈ બધા એમ ને? હા તે કાંઈ વાંધો નહીં. શું કામ હતું? ઠીક, આમ આટો મારવા ફઈ ને ફુવા ને બધા? હા તે કાંઈ વાંધો નહીં, હારું હાલો તો હું મૂકું હો ગોગડા, પછી કરીશ. અહીં બધા બેઠા છે ને, શીબરી મશીન સા પાવી છે, સા બનાવી દઉં. અને આ ભૂતરી બેઠી છે. હા એ તો જાય છે હમણાં, ઝીણીઓ ભાઈ આવ્યા ને ઘરે આવ્યા હશે. હા હા જાશે હમણાં દવા લેવા. એ હારું હાલો મૂકું. ગોગડી, તારે વેફર ને પછી આ બધા મસાલા ને એવું બધું કામકાજ થઈ ગયું? કાંઈ થયું નથી, નથી મસાલા કર્યા, નથી ધાણા જીરું દળાવ્યું, નથી લાલ મરચું દળાવ્યું, કે નથી વેફર બનાવી, નથી કાંઈ અથાણા બનાવ્યા, કાંઈ એટલે કાંઈ ઓણ કામ જ નથી. અમારી ઝીણકી ઓણ માંદી છે ને એટલે અમે કાંઈ નથી કર્યું. મારી બેન ઝીણકી વગરની મને મજા આવે નહીં કામ કરવાની, અને એને અત્યારે કાંઈ કરવા દેવાય નહીં. આ શીબડી માસી ટાંગો ભાંગીને બેઠા, મારા હાહુને મજા રે નહીં. હવે ઈ છોકરો હાસે, મારા હાહુ પછી એકલા પૈંડે હું એકલી કેટલીક પોગું, અને કામ વાળી ક્યાંય મળતી નથી. બોલ, તારી વાત હાચી છો ગાંડી? મારી વાત હાચી જ હોય એલી, આમાં જો એવું થાય, એકલા એકલા કેટલેક પોગવું. મારા હાહુને કાંઈ ન કહેવાય, કાંઈ કહેવાય તો તરત મારા હાહુ છે ને પછી બોલવા મળે, એટલે એને કાંઈ કામ સીધાય નહીં અને ટાઈમે કામ ન થાય ને તો મારા હાહુ હક નથી લેવા દેતા. હવે બહુ ચીડચીડિયો સ્વભાવ થઈ ગયો, બહુ હેરાન કરે. મારા હાહુ એમ કરે, બધાયની હાહુ એવી જ હોય, ભાગ્યે કોકની હાહુ હારી હોય બાપા. ઈ તો બધું ઠીક, પણ આ શીબરી મશીન બેનના વગોણા કરશો તો પછી કહી દે તો શીબરી મશીન કહી દે, ભલે કહી દે, કાંઈ બીક નથી લાગતી. શીબરી મશીન સેવા કરાવી છે તો નહીં કે ન કરું, કાંઈ સેવા બેવા નહીં કરું, પણ અમારે શીબરી માસી એવા ગોદા ન ગણે, ઈ કાંઈ એની એવી ટેવ જ નહીં અહીંથી કરવાની હો બિચારાને.
હા, હાચી વાત છે ભૂતડી, અમાર શીબડી માસી બિચારા એવા ગોદા ન ગણે.
જાય ડેલાનો અવાજ આવ્યો ને, મમ્મી ડેલો ખોયલો, જા તારો ઝીણીયો આવી ગયો, જાઓ દવા લઈ આવો હાલો. અને જે થાય છે ને એ બધું કહેજે કે મને ઝીણું ઝીણું પેટમાં દુખા કરે છે, હાથ પગમાં હોજા સડી જાય છે, બધું કહેજે, એમને પાછી આવતી ની નહીં. તો દવાખાને પહોંચ ને પેલા તો હું ઝીણિયા ભાઈ વાત કરી લઉં કે હાલ હું આવું, ઝીણિયો ભાઈ આવ્યો છે ને સા પીધા વગરના નહીં જાય, એને સા બનાવી દેવી અને હું એને બધી ભલામણ કરું, નકર ભૂત જેવી તું તો કાંઈ ડોક્ટરને કહેતી નથી, બોઘા જેવી. શીબરી માસી, ભૂતડી તમે બેહો, શીબરી માસી હારે ઘડીક વહીવટ કર, ભૂતડી ક્યાં હું છે ને આવું હો. હા તે કાંઈ વાંધો નહીં, હાલ.